તો હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અમે જાય છીએ પાઉન્ડ લાઈન પેલા કમ્પોસ્ટની બેગ લેવા માટે કરીને. કેટલો ટાઈમ તમે ધક્કા ખાતા હતા પણ બેગો પૂરી થતી હતી. તો અત્યારે અમને ફોન આવ્યો મારા ફ્રેન્ડનો કે બેગ આવેલી છે. મેં એને કીધું હતું કે હાઈરોજ જાઓ તો મને જરા કહેજે જોઈને. તો અમે જઈએ છીએ લેવા માટે કરીને. અને આજે અમારી સ્ટ્રીટમાં પાર્ટી છે, તો અમે છોકરાઓને લઈને ત્યાં જઈશું, એ પણ તમને બતાવ્યું. તો શીતલ ભેગી આવેલી છે અને હું છે, અમે જઈ આવીએ અને ફટાફટ આવી જઈએ. ટીયુ અને ડ્રીસુ અહીં નાની પાસે છે. તો જો અમે પાઉન્ડ લાઈનમાંથી આવી ગયા છે અને આ ચાર બેગ લઈ આવ્યા છે. તો એમાં વાવવાનો છે હું ધાણા, પછી તમને બતાવું. તો જો મિત્રો, મેં આમાં કમ્પોસ્ટ ભરી બોક્સમાં અને ધાણાના સીડ નાખી દીધા છે. તો હવે એમાં કવર કરવા માંડીએ. ચાલ નાખો ટિયાન, પછી તમને હું બતાવવા કે આમાં મારા ધાણા કેવા ઉગે છે. આ ધાણા છે ને કાપવાના છે, તો મેં આમાં ટ્રાય કરું છું. અમારા ઓલા ગાર્ડનમાં તો મેં નાખેલા છે, મસ્ત થયા છે. તો મેં વિચાર્યું કે આમાં નાખી દઉં. તો જાઓ દ્રિશુ ને ટિયાન્સ ને બધા અમે નીકળી ગયા છે પાર્ટીમાં. અરે બધી છોકરા રમે છે, તો ત્યાં જઈને રમાડું. એની મમ્મી વાહીથી આવવાની છે. બે ભાઈ જો નવા નવા કપડાં પહેરીને, દિશુને તો આમ ખુશી બહુ મળી ગઈ છે પાર્ટીમાં જવાની. એ કબૂતરને પકડે છે, કબૂતર જો જાય, એ કબૂતર ઉડી ગયું છે. તો આ બે ભાઈ જો કાંડા પકડીને હવે હાલે છે, પાર્ટીમાં જાય છે. હા હા, હાલો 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 હાલો. તો જો પર બે ભાઈ ઊભી ગયા છે. રિશુએ તો બોલ લઈ લીધો સાથમાં, ફૂટબોલ. તો જો આટલા છોકરા રમવા માટે કરીને આવેલા છે. તો મિત્રો, હું આ બલૂનમાં હવા ભરવા માટે કરીને આવેલો હતો. મારી ગાડીમાં તે ઓલો પંપ લઈને પછી ભરી લીધો. બાકી હાથથી તો ભરાતો હતો નહીં. તો હવે બધા માણસો ભરે છે, તો ત્યાં જાઉં છું. ડ્રેસુને ટિયાન્સને પેલા આપું તો એ હેપી થઈ જાય. આ ડ્રીસુ ને ટિયાન્સ જો, આ ડ્રીસુ તો ડેટકાની જેમ ઠેકે જ બલૂન ઉપર જો. ના ડ્રીસુ જો એની મમ્મીને પકડવા માટે કરીને જાય છે. ને હવે ડ્રીસુનો વારો લીધો જો. ડીશુ તો ખુશ થઈ જો. વાહ વાહ ડીશુ, ડીશુ મજા આવે ડીશુ, હે વાહ. તો જો અહીંયા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. ભાઈ છોકરા માટે કરીને પીઝા ને આવી ગયા છે, તો બધા પીઝા ખાય છે. તો અહીંયા અમારી ચિલર પાર્ટી છે, જો પીઝા ખાય છે. આ નાના નાના ભૂલકાઓ પીઝા ખાઈ આવો, પીઝા ખાય છે. તો જો અહીં ચિકન પીઝા અને વેજ પીઝા અને ચિપ્સ આવી ગઈ છે. હા જો બધા અમારા ફેમિલી અહીં ખાય છે. આ તો જો અહીંયા અમારી કૂતરી એક અંદર બેસી ગઈ છે, જો પોલાથી વાળીને. પેલી પછી બધા છોકરાઓને ને બધા પીઝા ખાઈ ખાઈને બધા હાથા મારવા માંડ્યા છે.
તો હવે મ્યુઝિકલ ચેર રમવા માટે કરીને ચેર ગોઠવી દીધી છે. છોકરાઓને કીધું છે કે ચલો હવે બધા બેસવા માંડો. તો મ્યુઝિક પાછું ચાલુ થઈ ગયું છે. આ છોકરાઓ બધા ફરે છે જો. તમે <laughs> એ જાડ્યો ગયો, જાડ્યો ગયો. <laughs> એ એમાંથી નહીં, આમ ફરવાનું, આખો ટર્ન ફરવાનું.
હા, લાઈન ટુ લાઈન જાવ, કોઈ વાગીને નહીં બેસે.
<laughs>
નો નો રાઉન્ડ નહીં. લિસન લિસન બેટા.
તો હવે કોણ નીકળે જોઈએ હવે પાછા ચેરમાં. ટિયાંશ તો જો, ટિયાંશ ટિયાંશ ચીટિંગ કરી ગયો.
આમ રાઉન્ડ જઈને જતો રે, રાઉન્ડ રાઉન્ડ જવાનું બેટા. That's not cheating. આમ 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 જઈને આમ જઈને બેસવાનું. આવતો રે તું બહાર.
ટિયાંશ આઉટ થઈ ગયો જો.
ઓકે, અગેન સાંભળ, તને શીખવાડું, ઓકે? આમ
તો આ વખતે બે છોરા નીકળીએ. ટિયાંશને પાછો ચાન્સ આપ્યો છે.
ધ્યાન, ચેર જો જ્યાં ખાલી હોય ના બેઠવાનું, કોઈ વાળીને નહીં આવવાનું.
હવે ટિયાંશ ગયો.
બે ગયા.
તો હવે મોટા છોકરાનો વારો આવેલો છે મ્યુઝિક ચેર રમવાનો.
જેની ભાઈ, જેની ભાઈ, ખુરશી ખાલી છે.
તો બે છોકરા આવત થઈ ગયા છે. તો બીજો રાઉન્ડ ચાલુ થયો છે. સ્લોલી સ્લોલી રમવો. તો ત્રીજો રાઉન્ડ ચાલુ થયો છે. દિશા ગઈ.
એ વળીને બેઠી છે એટલે નીકળવું પડશે.
તો દિશાનો ચાન્સ મળે આવી ગયો. પેલી છોકરી છે ને ફરીને બેસી ગઈ એટલે તો આઉટ.
ગાઈસ, આગળ એક ખુરશી ખાલી રાખો, પછી ગેપ રાખીને હાલો.
તો હવે જોઈએ કોણ આમાં આઉટ થાય છે. ગઈ દિશા ગઈ. હવે વારો દિશાનો આવી ગયો. તો હાલો ગાઈસ, પ્લે કરવા.
Good luck everybody.
મને આવત કરાવી દે.
ચાલ, એક ચેર કાઢ નાખવાની હોય.
હાલો હાલો હાલો. પણ આ ભાઈ હાલે તો થાય ને, એ હાલતો નથી તો અમારે ક્યાં એમને પસાર જવાના નહીં તો પછી. બોલો, ભૂરો છે ને ઘડીકમાં હાલતો નથી.
Go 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 go.
એવું કરી આગળ પડી. Out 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 out. ક્યાં ગયો સુરેશ? ગયો.
પેલો ભૂરિયો હાલતો નથી.
હા, એ હાલતો નથી વધારે. કલવા ખાઈ. તો ચાલો, હવે ફાઇનલી બે ચેર રહી છે. હવે કોણ જીતે છે હવે અને કોણ હવે આઉટ થાય છે જોઈએ.
શીતલ ગઈ.
એ ગયો, એ મનીષ ગયો. તો ચાલો, ફાઇનલી એક ચેર રહી છે, હવે જોઈએ કોણ વિન થાય છે.
એક જરીક પાછળ ભાગ રહી ગયો.
જો અમારી સ્ટ્રીટમાં બલૂન વેચવા વાળો આવ્યો છે, બલૂન મેન. આ બલૂન છે, દસ દસ પેનીને એક એક બલૂન આપે છે બલૂન મેન.
મારો બલૂન વાળા.
તો જો બધા છોકરાને બલૂન આપી દીધા છે, તો પ્લે કરે છે બધાય. અડધા હવે જો ફોડી નાખ્યા. હા, બિન છે. તો આ બધા છોકરાઓ બધા બલૂન વટી ગયા છે આ બાજુ, તો લેવા ગયા છે. દેજો બાલા કર, બાલા ઓ બાલા બાલા ઓ બાલા બાલા ઓ બાલા. તો અમે છે ને આ બંબુ પોચાને કલમ વાળીએ છે, તો જોઈએ પછી તમને હું બતાવી. હમણાં પહેલાં બાંધી દઈએ અમે આને કલમ વાળીને, પછી જ્યારે કોળી જાય ને પછી બતાવીએ કે કઈ રીતના કલમ વાળીએ છે અને કઈ રીતના મૂળિયાની બેસે છે. જો ઇન્ડિયન જેમ કલમ વાળીએ છે આને. તો આટલું મોટું છે એનું, એની ડાળી એટલી મોટી છે, મસ્ત છે આમ.
થઈ જાય પછી તમને આપશું.
આપશું. અને બીજી એક છે ને ઉપરથી ઓલું કરી છે.
એવડી બધી ઊંચેથી ક્યાં આવે એટલી જ.
આ તો કરી હતી એટલી. તો આવી રીતના છે ને તે સાંભળી કાઢી નાખવાની, બે સાઈડે કાપા પાડીને.
કેમ લખેલી કેમ?
એ તો ઉડી ગયા, આને બાંધવી પડીએ.
ના, એવું હારી હતી.
તો જો અમે આ બાંધી દીધું છે એના થડમાં. હવે મૂળિયા કાઢે પછી તમને બતાવી.
આ બરાબર નથી.
તો જો કેક કાપવા માટે કરીને આવી ગયા છે અમે. આજનો કેક ડમુનો છે કાપવાનો. તો આ મારો હારો એકલો કૂતરો છે, જો એકલો એકલો જ ખાઈશ. આ લીલાએ સ્પેશિયલ મારા માટે બનાવ્યું હતું, તો આ ખાય જો એકલો. જો આમાં કંઈક લીલાએ મારા હાટુ બનાવ્યું છે, જો કેટલી મસ્ત ચટણી બનાવી.
જોઈ લે, આમાંથી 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 છે ને કટકી આગળ ગાયબ કરી દે જો.
જો આ આમાંથી આ એકલા એકલા બે હારા છે ને, આ કૂતરા એકલા એકલા પેટમાં તમે બે હવાર પછી જુલાબ થઈ જાય તમે બેને. એ હમણાં નહીં તો પૈસા હમણાં કેક કાપવા વગર ખાવા મીના છે. જો આજે આ બર્થડે ગર્લ છે, આજ દમુનો બર્થડે છે આજે. એ ચાલો બર્થડે કાપવાનું ચાલુ થઈ ગયું છે.
ફોટા પડતે પડતે તમે ત્યાં કરો.
Happy birthday to you.
હે નહીં.
Suresh, once more again.
Ferrero Ferrero.
કોણ ફરેરો?
જાને ફરેરો.
એ પરે ફરેરો.
જાને ફરેરો ખરે. બેન, જીજુન જાને ફરેરો ખરે.
કી ખાઉસ, કી ખાઉસ, તારે કી ખાઉસ?
ફરેરો.
માં પછી જાવની તમે.
ઈસુ ખવડાવો, હાલો ખવડાવો.
હેલો, ખવડાવો ખવડાવો. લા, હિપ્પી ફૂરે તો કર્યું જ નથી. કર્યું?
કેટલા વર્ષ ને એ કર્યું?
હા.
કોઈ ગીત ગાતા નથી એકલો જ.
ટિયાંશ સીધું બેઠા હે તને.
હાલો હાલો, આવો. સ્વાહા.
એ તો મંત્ર વાસે ના ઉપર બેહીને લગનના વાસે કે બર્થડે ના મંત્ર.
તો તમે ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આ બંને યુટ્યુબર અત્યારે કેક ખવડાવવા માટે આવી ગયા છે.
કામ કરવા આવ્યા.
તમે જોઈ શકો છો, આ તો મોટો યુટ્યુબર છે. જો, હાથમાં ખાલી લઈને ખુદ જ ખાઈ જાવ. ના નહીં, ખવડાવ્યો હો, એમ તો ખવડાવ્યો. ઓકે, ફાઇનલ તમે જોઈ શકો છો. જો, ઓ હુરે! હવે કીધું પણ તે શીતલ, તે ખવડાવ્યું નથી કેમ લાગતું નથી? ક્યાં ખવડાવ્યું? અમે દેખ મારા મારા યુટ્યુબ ની અંદર બતાવ્યું નથી, બતાવ્યું નથી. ઓકે, ઓ હવે ખવડાવ્યું કહેવાય. હવે સીતાને ખવડાવો. હા, હજી પણ ખવડાવ્યું નથી. ઓ, હવે ખવડાવ્યું કહેવાય.
એ વાહ, ગિફ્ટ સરસ આપ્યું છે.
આ તો ગિફ્ટ છે.
આ છે ફની છોરો ને આ ફની છોરી.
ફર્નિચર, યે ફાઇનલી ગાઈસ, અમે ક્લિક કરી લીધો છે ને આ તો જો, આને જો.
યા કોમલી ને કોમલો આવી ગયા છે કેક કરવા માટે કરીને.
સ્પેશિયલ ચોકલેટ કાપે છે.
ના, હું સ્પેશિયલ.
ચોકલેટ કપાઈ ગઈ છે હવે.
Photo please.
જો, બાઈને મૂકીને ફોટો પાડો વિના ભાઈ.
અહીંયા આમાં ઉપર એક, હા.
બધી મશીનો છે.
દમણ સ્પેશિયલ મેં તમારા વાસ્તે લાવ્યો છે.
ઓહો, આ સ્પેશિયલ લેવો.
હા.
કેક લેવ ને, આમ સોપડી નાખો.
આમ હાલે ને અમને દુઃખ લાગી ને અક્ષય તો મસ્તીનું લગાડવા દઈશ.
હા.
આમ હાલે ને.
ખાવ દે, ખાવ દે છોકરા.
બંને યુટ્યુબર ગાઈસ ને અમે છે ને એક વિનંતી કરે, એક ફોટો મસ્ત પાડવો પડે.
નહીં, એક બોટલ.
એક માથે મૂકી.
આય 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 આય.
આ કેક ખવડાવે છે કે બાદ?
ફોટો પછી પછી હું ખવડાવું.
તો મારા આ તો આ બાટલા ગિફ્ટમાં લઈ આવ્યા છો.
એમાં થમ્સ અપ હશે ને કે પછી ખાલી પાણી ઢોળીને આપી દીધું.
જરીક કરવું પડે સોમા. હા હા, થઈ ગયો હવે.
આ ખોલીએ ને તો બરાબર
હા.
આને ખોલવા
તો બર્થડે મારો નથી.
સબસે મહેસૂસ તો મેં
બર્થડે હવે પછી એક ઈ ખવાય, ઈ ખવાય.
કેક ખાવાનો આખો મોર બગાડી નાખવાનો આવે તો.
આગે ઘાલ દે સવિતા, તો ખાઈ પણ ગઈ, પછી હાસે ખાઈ ગઈ.
આ આમ આમ કરીને આમાં આમ કરીને આમ ધક્કો મારવાનો મોઢામાં નાખીને જાય નહીં તો.
તમે કોઈ ગિફ્ટ આપ્યું ને મેં બાટલા આપ્યા.
ના, બાટલા ભાઈ.
મેં તો બાટલા સાહેબ લીલાઈ તો બાપ યોગેશ ટોપિયું લઈ.
લીલા આપી દો.
જો birthday પછી શરમાઈ ગયો, જો, જો, જો.
પણ આ નવા નવા જાણે કેમ ઓલું હગાઈ થવાનું એમ તો હાવ શરમાય જ તો જો અહીં જો.
બહુ શરમાવાનું ના હોય, શરમાવાનું ના હોય.
આ કેક ખાવામાં શરમાવાનું હોય કે? નો, ઓહો, આ એટલે ગિફ્ટ તો હારા વાળું નહીં.
કહેવાય ને કોઈને.
એ ગિફ્ટ એ ગિફ્ટ તમારે કિચન માટે કરીને સ્પેશિયલ સરપ્રાઈઝ, હા.
સરપ્રાઈઝ હોય. સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે, કહેવાય નહીં. એ આપા હું.
Okay.
Mobile mobile mobile.
Finally guys, surprise જઈ રહી છે.
યુટ્યુબરમાં અંદર કરી ગયો છું હવે.
દેખો ਇਸ માસૂમ ચહેરે.
આ સુરેશ કેમ ગયા?
ઓલી બાજુ
સરપ્રાઈઝ આપું.
અરે વેટ કે.
મને તો કઈ ખાવા.
મોઢામાં ગાલ દે તો કેમેરો.
લોકા આવા.
જીજુ એ જોવ તો ખરી.
ખાવાની વસ્તુ હોય, મારા બાપ હોત ને તો તમે મારો
હવે સ્પેશિયલ સરપ્રાઈઝ આવે છે.
હવે એ એને કંઈક સાઈડમાં મૂકી જાઓ.
હા, gift આપું.
જીજુ, ગિફ્ટ તો જો.
Happy birthday to you. આ શું હું છે?
Indian World Cup.
World Cup છે. હમણાં આઈપીએલ માં જીતી
મારા ભાઈએ સા ઊભી હતી ને પણ સાનો જગ આપ્યો છે.
આઈપીએલ નું વર્લ્ડ કપ છે.
ઓકે, thank you તો કેમ?
Thank you, મારા વર લાવેલા છે.
આ તો પૈસા નહીં આપ્યા ને. પૈસા નહીં આપ્યા હતા કે દમણેજી ગમે એ લેતા ચાલે.
રસ્તામાં મળે નહીં, ના હોય મૂક્યું તું ન્યા. એ મારી ગાડીમાં એમને એમ પડ્યું.
જો આ કેટલું
હવે વિડીયો.